ભારતના દિગ્ગજ ક્રિકેટર ચેતેશ્વર પૂજારાએ ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી સંન્યાસ લીધો છે. પૂજારાએ સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ શેર કરી, Rajkot માં પ્રેસ કોન્ફરન્સ કરી અને ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી. 37 વર્ષીય પૂજારાએ 103 ટેસ્ટ મેચ અને 5 વન ડે ઇન્ટરનેશનલમાં ભારતીય ટીમનું પ્રતિનિધિત્વ કર્યું હતું. પૂજારા છેલ્લે 2023માં ઓસ્ટ્રેલિયા સામે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ ફાઇનલમાં ભારત માટે રમ્યા હતા. તેમણે કહ્યું કે વર્ષ 2018ની ઓસ્ટ્રેલિયાની સિરીઝ મારા માટે હંમેશા યાદગાર રહેશે. મને ટેસ્ટ ક્રિકેટમાંથી ડ્રોપ કરવામાં આવ્યો અને ફેરવેલ નથી મળી તેનું કોઈ દુઃખ નથી. નિવૃત્તિના સમયે મેં ઘણા સાથી અને પૂર્વ ક્રિકેટરોની સાથે ચર્ચા કરી હતી, પરિવાર સાથે ચર્ચા કરી અને ત્યારબાદ આ નિર્ણય લીધો છે.
तो मेरे लिए ये एक प्राउड मोमेंट है क्योंकि भारतीय टीम को इतने साल तक रिप्रेजेंट करना और ख़ास करके मैंने डोमेस्टिक क्रिकेट सौराष्ट्र से शुरू किया, तो ये जो सफ़र रहा है अभी तक का क्रिकेट का, अंडर 19 इंडियन टीम को रिप्रेजेंट करना और उसके बाद सौराष्ट्र में डोमेस्टिक क्रिकेट में मेरा डेब्यू हुआ और उसके बाद भारतीय टीम में खेलने का पहली बार मौका मिला 2010 में। सो तब से लेके अब तक की जो जर्नी रही है वो बहुत ही बढ़िया रही है और आज का दिन मेरे और मेरे फैमिली के लिए प्राउड मोमेंट है क्योंकि जब आप भारतीय टीम के लिए इतने साल के लिए खेलते हैं तो काफ़ी मेमोरीज होती है, काफ़ी कुछ जो भी अचीवमेंट्स रहे मेरे और पूरे फैमिली के, और ये जो जर्नी रही है उसमें काफ़ी लोगों का योगदान भी रहा।